સુરતના બે એન્જિનિયરોએ બોલતું ડ્રોન બનાવ્યું છે. દેશમાં પ્રથમવાર ફોન સાથે એઆઈ સંચાલિત ડ્રોન કનેક્ટ કરાયો છે, જે તો આ ડ્રોન ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યા દૂર કરવા એનાઉન્સમેન્ટ કરશે. surat શહેર હંમેશા નવીનતા અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તાજેતરમાં બે યુવા અને તેજસ્વી એન્જિનિયરો મોહિત કેનિયા અને અભિષેક ખંભાતા એ એક એવું ડ્રોન વિકસાવ્યું છે, જે દેશમાં પ્રથમવાર સીધું મોબાઈલ ફોન સાથે કનેક્ટ થાય છે અને એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. ટૂંક સમયમાં આ ડ્રોન surat પોલીસ વિભાગમાં સામેલ થઈ જશે. આ ડ્રોન surat પોલીસ માટે અત્યંત ઉપયોગી થઈ શકે છે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો મેસેજ આપી શકાય છે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત સીધો મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાય છે. તો આ અંગે કો ફાઉન્ડર મોહિત કેનિયા અને અભિષેક ખંભાતાએ માહિતી આપી હતી.
તો ક્યાંથી ચાલુ કરીએ? મારું નામ મોહિત કેન્યા છે અને મારી સાથે અભિષેક ખંભાટા છે. અમે બંને આ કંપનીના કોફાઉન્ડર્સ છે અને અમે 2023માં આ કંપનીની શરૂઆત કરી હતી, ઇન્વેન્કો એઆઈ. અમારી એક્સપર્ટીઝ ઇન્ડોર ડ્રોન્સમાં છે, જ્યાં અમે
કઈ રીતે ડ્રોન કામ કરે છે ને કઈ રીતે બનાવવામાં આવે છે?
આ જે ડ્રોન છે એ ઓટોનોમસ મોડ અને મેન્યુઅલ મોડ બંનેમાં કામ કરે છે અને આ ડ્રોનની ખાસિયત એ છે કે આ એક એઆઈ ઇન્ટેલિજન્ટ ડ્રોન છે. તો આની અંદર કંઈ પણ એક્સટેન્સિવ એઆઈ એનાલિસિસ કરવું હોય તો એ ઇઝીલી થઈ શકે છે અને બધી ચીજો રિયલ ટાઈમ ઉપર થાય છે. અને આ હજી એક ખાસિયત એ છે કે india માં પહેલી વાર આવું કંઈક થયું છે જ્યાં આ ડ્રોનને ફોન કરવામાં આવી શકે છે અને આપણે ફોનથી ડ્રોન સાથે વાત પણ કરી શકીએ છીએ, કે ડ્રોનનેથી આપણે એને કોઈને કંઈ મેસેજ આપવું હોય તો ફોન કરીને આપણે એ મેસેજ આપી શકીએ છીએ.
ખાસ કરીને કઈ કઈ રીતે મદદરૂપ થઈ શકે આ ડ્રોન?
તો આ ડ્રોન હોમલેન્ડ સિક્યુરિટી, ડિફેન્સ અને એન્ટરપ્રાઇઝમાં માઇનિંગને એ સાઈડ આ કામ આવી શકે છે.